કીમ માંડવી સ્ટેટ હાઈવે પર અકસ્માતનો મામલો. તડકેશ્વર ટોલ નાકા નજીક ડમ્પર ચાલકે બાઇક સવારને અડફેટે લેતા બાઇક પર સવારના માતા પુત્ર પૈકી માતાનું ઘટના સ્થળે મોત થયું હતું. અકસ્માતમાં મહિલાના મોત બાદ લોકોના ટોળા રોડ પર ઉતરી આવ્યા અને કીમ સ્ટેટ હાઈવે પર ચક્કાજામ કરાયું. કીમ માંડવી સ્ટેટ હાઈવે પર ડંકેશ્વર ટોલ નાકા નજીક ડમ્પર ચાલકે બાઇક સવારને અડફેટે લેતા અકસ્માતમાં મહિલાના મોતને લઈ લોકોમાં રોષ હોવા જોવા મળ્યો હતો અને લોકોના ટોળા રોડ પર ઉતરી આવતા કીમ સ્ટેટ હાઈવે પર ચક્કાજામ કરાયો હતો. આમ અકસ્માત મહિલાના મોતને પગલે રહીશોના રોષને જોતા માંડવી તડકેશ્વર એલસીબી, એસઓજી સહિત જિલ્લા ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જે બાદ પોલીસની સમજાવતા અંતે ત્રણ કલાક બાદ પુનઃ વાહન વ્યવહાર શરૂ કરાયો હતો. પરંતુ વારંવાર થતા અકસ્માતના પગલે સ્થાનિકોએ ટોલ નાકા નજીક સ્પીડ બ્રેકર મૂકવા માંગ કરી હતી.
જી, આપના નામ?
મારું નામ સોમાભાઈ ટેમલભાઈ વસાવા.
આજે અકસ્માતની ઘટના બની હતી, શું હતું આખી હકીકતને જે રીતે ચક્કાજામ શું પડી?
ચક્કાજામ એટલા માટે હતું કે જે ટોલ નાકાની ઉપરમાં બમ્પર કોઈ બનાવવામાં આવ્યા નથી, જેના કારણે વારંવાર આવી દુર્ઘટના ઘટતી છે. જેથી કરીને આગળ પણ આવી ઘટના બનેલી, એનું બી કોઈ રીઝન મળ્યું નથી અને ફરી આજે પાછું થયું છે ત્યારે પણ કોઈ અહીંયા પ્રશાસન આવીને ઉભા રહ્યા છે, પણ કોઈ માલિક સાથે અમે ચર્ચા કરવા માંગતા હતા. એમના પરિવાર એમ કહેતા હતા કે ભાઈ, એ માલિકને બોલાવો અને માલિક સાથે અમે ચર્ચા કરીશું અને ચર્ચા કર્યા પછી કે ભાઈ, અમને એક આશ્વાસન થઈ જાય કે અમને એ થઈ જાય કે અમારી ગાડીથી આ ઘટના બનેલી હતી. નકર તો આવા ઘેટા બોકરાની પકડ, ઢોર જાનવરની પકડ, આદિવાસીની લાશને આ લોકો એ એ કરી નાખે છે, રજાડી નાખે છે. કારણ કે આગળ બી ટોલ નાકાના અંદરમાં જ આ ઘટના બનેલી, જેથી કરીને કોઈ રીઝન મળ્યું નથી, જેના કારણે અમે ચક્કાજામ કરેલું હતું.
હમીરસિંહ ચૌહાણ, માંડવી.